વેણપુરા ગામે શતાબ્દી મહોત્સવ કરશન નાથની પવિત્ર મઢી ઘેઘુર વડલાની છાંય નીચે ધૂણી ધખે ને કાલિકા માતાજી. દુધેશ્વર મહાદેવના મંદિરમાં મંત્ર અને ઘંટ વગાડવાથી ને નગરી નુપાદર ગુંજે છે તેવા બેચરાજી તાલુકાના વેણપુરા ગામમાં સમગ્ર જાતિ બંધુઓના સહકારથી સમસ્ત વેણપુરા પાટીદાર પરિવાર દ્વારા આયોજિત શતાબ્દી મહોત્સવ નિમિત્તે શ્રી દુધેશ્વર મહાદેવનો જીર્ણોદ્ધાર મહોત્સવ તારીખ 13 અને 15 ફેબ્રુઆરીના રોજ ઉજવાઈ ગયો છે. પ્રસંગે વેણપુરા પાટીદાર સમાજની બેન દીકરીઓને જમાઈઓનું સન્માન, સંધ્યા પૂજા, રાત્રે રાસ ગરબા, બીજા દિવસે સવારે શોભાયાત્રા, યજ્ઞ, હોમ હવન વિધિ યોજાઈ. પ્રસંગે દાતા પટેલ નટવરલાલ મણિલાલ પટેલ, બાબુલાલ વિઠ્ઠલદાસ પટેલ, બબાભાઈ જોઈતારામ પટેલ, હરગોવનભાઈ ઉમેદદાસ, રાજુભાઈ હરગોવનદાસ, હરિભાઈ કરશનભાઈ, ગોવિંદભાઈ ભગવાનદાસ, બાબુભાઈ માધવદાસ, રઈબેન મણિલાલ, અશોકભાઈ નરસિંહદાસ, અશોકભાઈ નરહરી નરસિંહદાસ, ભગવાનભાઈ મગનદાસ, વિનોદભાઈ રતિલાલ, પિનાકીન મણિયાર, બાબુભાઈ ખોડીદાસ, પસાભાઈ નરસિંહદાસ, અમૃતલાલ રણછોડદાસ, અરવિંદભાઈ રણછોડદાસ, રમેશભાઈ રામદાસ, બળદેવભાઈ વિઠ્ઠલદાસ, વિરમભાઈ મોતીભાઈ પટેલ. આમંત્રિત મહેમાનો આમંત્રણમાં પધારેલ મહેસાણા જિલ્લા સાંસદ હરિભાઈ પટેલ, એસપીજી અધ્યક્ષ એલડી પટેલ, 84 સમાજ ભામસા બાબુભાઈ પટેલ, પૂર્વ સરપંચ કાંતિલાલ સરદાર, સરકારી પદવી પ્રાપ્ત કરી મુરબ્બીઓનું સોહમભાઈ પી આઈ, નિકુલભાઈ આરટીઓ પાર્થકુમારનું સમગ્ર પ્રસંગમાં આયોજન મિત્રોનું સન્માન કરેલને આ પ્રસંગે સાંસદ હરિભાઈએ મહેસાણાના ગામોમાં કામની મંજૂરી વિગત માંગી હતી. એલડી પટેલે સામાજિકમાં ઝંઝવાતા પ્રશ્નોની વિગતને સફળ કામોની વિગત જણાવી. 84 કડવા પાટીદાર સમાજમાં પ્રથમવાર જમાઈનું સન્માન કરવામાં આવેલ. Reporter SN Patel Kurmi Patel, news of Patan, Mehsana.